જેતપુરમાં વિશ્વાસઘાત અને છેતરપિંડીનો મામલો સામે આવતા જેતપુર શહેરના એક વેપારી આંધ્રપ્રદેશના વેપારીઓના ઓર્ડર મુજબ ધાણાનો જથ્થો ટ્રક મારફતે મોકલ્યો હતો, પરંતુ તે ટ્રક આંધ્રપ્રદેશ ન પહોંચતા વેપારીએ ટ્રક ચાલક, ક્લીનર તેમજ માલિક વિરુદ્ધ વિશ્વાસઘાત કરી અને છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. શું હતો આરોપીનો પ્લાન, જોઈએ રિપોર્ટમાં.
અમે સિદ્ધેશ્વર એગ્રી એક્સપોર્ટના નામે અમારે વેપાર કરીએ છીએ. અમારું કારખાનું છે અહીંયા જલારામ મંદિરની પાસે. અમે યાર્ડમાંથી ધાણા ખરીદી કરી, ક્લીન કરી અને બહાર મોકલી છે. 30 તારીખે અમે ધાણાની ગાડી ક્લિનિક કરી આંધ્રપ્રદેશ મોકલી હતી. એ આંધ્રપ્રદેશ 4 દિવસમાં પહોંચે, પણ 4 દિવસમાં ત્યાં ના પહોંચી. એના હિસાબે અમે પોલીસમાં જાણ કરી છે. 500 બોરી ધાણાની બેગ હતી, એમાંથી પોલીસને ફરિયાદ કરી, તે પછી કાર્યવાહી કરી અને 50 બોરી જેવો માલ છે ને ગાડીમાં હતો તે કબજો કરેલ છે.
તમને કઈ રીતે ખબર પડી છેતરપિંડી થઈ?
4 દિવસ લગીને માલ પહોંચ્યો નહીં ત્યાં, એના હિસાબે અમને શંકા ગઈ તો અમે પોલીસમાં ફરિયાદ કરી.
ગઈ તારીખ 10/6/2024ના રોજ જેતપુર સિટી ખાતે ફરિયાદી જીતેન્દ્રભાઈ કિશોરભાઈ હેમલાણી જાતે સંધિ, જે જેતપુર ખાતે રહે છે, તેને પોસ્ટે આવીને જાહેરાત કરી કે અમરપુરી શંકરપુરી ગોસ્વામી, વલ્લભનગર, રાજસ્થાન, બીજું ધીરુભાઈ બલદાણા, સુરેન્દ્રનગર, અશોકભાઈ ટ્રક માલિક, આ બધાઓએ અમારી જે પેઢી હોય તેમાંથી અમારી જે ધાણાની 500 બેગ, જેની કિંમત છે 10,50,000, જેની એકબીજા સાથે મદદગારી કરી, અંગત ફાયદા સારું કરી અને આ રીતે છેતરપિંડી કરેલી હોય. તાત્કાલિક જેતપુર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 406, 420, 114 મુજબની ફરિયાદ દાખલ કરેલી. આ કામે તપાસ એડી પરમાર નાઓ જેતપુર પીઆઈ ચલાવી રહ્યા છે. આ કામે તેઓએ આરોપી અમરપુરી શંકરપુરી ગોસ્વામી, જે રાજસ્થાનનો હોય, તેની ધરપકડ કરેલ છે. તેની પાસેથી ટ્રક એમ કુલ મુદ્દામાલ 16 લાખ ઉપરનો મુદ્દામાલ એને કબજે કરેલ છે અને આ આરોપીના જે છે તે રિમાન્ડ લેવાની કાર્યવાહી કરી દિન 5ના રિમાન્ડ મેળવેલા છે. આમ ટૂંકા ગાળામાં જેતપુર સિટી પીઆઈ પરમાર તથા તેને સ્ટાફે આ ગુનાના આરોપીને ધરપકડ કરેલ છે અને રિમાન્ડ દરમિયાન આમાં બીજા કોણ કોણ આરોપીઓ હતા જે આપણે અટક કરવાના છે, ધીરુભાઈ અને અશોકભાઈ, તે પણ ક્યાં ક્યાં છે તેની પણ આ તપાસ ચાલુ કરવામાં આવેલ રહી છે અને હાલની આ તપાસ ચાલુ છે.